હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ. અને આજે શનિવાર છે, અગિયાર વાગી ગયા છે, દસ બાકી છે અને હવે આયુષને લેવા જાઉં છું. કામ બધું કરી નાખ્યું છે, પાણી ભરવાનું બાકી છે, રસોઈ બનાવવાની છે. શાકવાળા ભાઈ આવી ગયા છે. હાલો, આયુષને લઈ આવીએ આપણે. ફેમિલી, આયુષને લઈને આવ્યા નિશાળેથી અને જમી લીધું અને હવે નીચેવાળા બેન છે એને ઘરે ગણપતિ વિસર્જન કરે છે, તો આપણે ત્યાં જઈએ. ચાલો, મળવી ત્યાં જઈ.
मेरे दुख से तुम कैसे अनजान रहे।
જા હવે જા.
तुम्हारी जय
જો આયુષ ગણપતિ દાદા આગળ માગે જો.
वरना आओगे।
હાલો નકશો. અરે વાહ,
तुम मुझको ना पाओगे, तुमको कितना दुख होगा। गणपति बाप्पा मोरया। अपनी जान के बदले अपनी जान मैं अर्पण से तुम कैसे अनजान रहे।
એટલે કંઈક બોલો તો ખરા કોક. એ જ્યોતિ બેન ને કઈ બોલો. કઈ જા, કઈક બોલો ને.
બાપા મોરીએ ને એવું.
બોલો, આ કઈક કયો
મોરિયા બાપા મોરિયા.
તોય તે બોલો.
મોરિયા
અરે
રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, રે બાપા મોરિયા રે.
જો હું નાઈશ આવ્યા, માં પિન્સુ હાલો. હવે હવે અમે ગણપતિ વિસર્જન કરીને વહી આવ્યા. હવે અમારે દાદરો સાડવી છી. હા, જો અમે ગણપતિ દાદા આવે બધા. કા પિન્સુ? હાલો, અમારે કામ પડ્યું જોઈ છે બધું. જો જમવાનું બાકી તું અડધાને જા તઈને રમવા વે. હાલો, બધું મેકી દો બટાવે.